આખા પુરા કચ્છ માંથી વિવિધ ક્ષેત્રો માંથી ખેડૂતોની કોશિશ કરે છે અને અમારો કોઈ માનતા નથી અમને કોઈ એક પૈસા આપ્યો નથી અને કોઈ લિખિત માં આપતા નથી અને હજી કોઈ ચોક કરતા નથી તો ખાસ કરીને તાલુકાના જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ શું કે છે આ બાબત જિલ્લાના તાલુકાના પ્રતિનિધિ હજી સુધી કોઈ આયા નથી મારા કિસાન સંઘ ટોટલ નેતા જિલ્લાના બધા આયા છે અમારા ગામના સરપંચ આયા લલિયાના સરપંચ આયા હતા બાકી કોઈ ભાજપ ના કે કોઈ આયા નથી કારણ કે કોંગ્રેસ ના બચુભાઈ ને વીકે ઉંબલ ને એ લોકો આવ્યા હતા અને એને પોતાનો સમન્સ જાહેર કર્યો છે તો ખાસ કરીને અત્યારે વર્તર છે વર્તર નું કોઈ કંપની કેટલો જો વર્તર નું કંપની કે છે અત્યારે કાઈ ચોક કરતી નથી આદરા આદરા કે છે તમને 5 લાખ મળશે તમને 7 લાખ મળશે કોઈ લખિત માં કોઈ આપતા નથી અને આના પહેલા પણ આ કંપની ઘણી જગ્યાએ આજુબાજુ નીકળી છે અને આમ ને આમ કીધું છે 5 લાખ ને 7 લાખ મળશે હજુ તો અમારા ગામની અંદર એવા બે ત્રણ તમને કે અનુભવ બતાવી દઉં કોઈને 5 પૈસા આપે નથી આમ ને કેસે મને તમને 5 લાખ સાથે મળશે અને ઈ સાહેબ બદલી થઈ જાય અને પછી કે મારા હાથની વાત નથી એમની પર નીકળી જાય તો વાંઢિયાની યાર કેટલા ખેડૂતોનો વીજ લાઈન પસાર થાય કેટલા ખેતર કેટલા ખેડૂતો છે વાંઢિયાના 16 કેલા ખેડૂતો છે અને બાજુના આજુબાજુનો ગામ લલિયાના અને સામેગા સુધીના ખેડૂતો બધા હાજર છે એ બધા અમારી સાથે સાથે છે જોડાયેલા અને જો આ યોગ્ય વળતર ન મળે આગામી દિવસમાં શું રહેશે ખેડૂતો પર આગામી દિવસમાં હવે અમારો ભારતીય કિસાન સંધિ નક્કી કરશે એના અમે રસ્તે ચાલે વાળા માણસો છે હું આગળ કઈ નહીં શકું તો અત્યારે હાલ કરીને પોલીસ તંત્ર મતલબ ભરપૂર ઉપયોગ કરી રહ્યો છે કે ખેડૂતો ઉપર દમનગીરી હા દમનગીરી ચાલુ જ છે કાલ ના તમે વિડીયો જોયા છે કાલે સ્વામી જે ગઢી સાહેબ આયા હતા એની ભાષા તમે જોઈ હશે તમે સમજી જાવ કે અમારે બળનો ઉપયોગ કરો બળનો ઉપયોગ કરો જો એનો મતલબ શું કે શું આતંકવાદી છે કે ત્રાસવાદી છે અને કદાચ છે ને હું મારા ખેતરની રક્ષા કરું હું ખેડૂત હું મારા માલિક ને ખેતર છું મારા ખેતર રક્ષા ન કરી શકું તો એનો મતલબ એ છે કે મને કે ઠીંગા ટોડી કરીને લઈ જવાનું આવો કાયદા અમને કહેવાય છે ઠીંગા ટોડી કરીને લઈ જવાનો કાયદા અમને કહેવાય છે

તો હાલ ખાસ તમારાજુઆત કરવાનું સમજાવો કાયદો શીખાણી હાથા બની રહ્યો તમે ભાઈ ખાસ કરીને ભારતીય કિસાન સંઘ અત્યારે ખેડૂતો નો વાર શું કહેશો દમનગીરી જે નીતિ અપનાવી રહ્યા છે ખેડૂતો ઉપર અરે રાણાભાઈ આ તો બઉ તકલીફ નો વિષય છે લગભગ માંડો કે આ છ દિવસ છે મને જયારે ખબર પડી કે ખેડૂતોને આવી રીતે હેરાન કરે છે ને ભગુભાઈ નો મને ફોન આવ્યો કે મહેરબાની કરીને અમારી વારે આવો ને અમારી વારે અત્યારે કોઈ આવતા નથી અને ખોટી રીતે મને હેરાન કરે છે સાહેબ દ્રશ્ય તો આપણું હૃદય કંપી જાય ચાર જણા પોલીસ વાળા એને ટીંગાટોળી કરીને લઈ જતા હોય કેમ મોટા આતંકવાદી હોય એવી રીતે એને હેરાન પરેશાન કરીને ગાડીમાં નાખતા હોય અને ગાડીમાં જયારે એ નાખતા હોય ત્યારે એમ કે તમે હરો ઉભા થઈ જાવ પણ માણસ બેહોશ હતો ખરેખર આપણે ધનવાદ દઈ ને માણસ મરી જાય બીજો તો

ખેડૂત ને યોગ્ય પૂરું વળતર વળતર એટલે કે અત્યારે જે ભાવ જમીન ના ચાલી રહ્યા છે વેચાણ કિંમત એની જંત્રી બતાવી ની ઠીક લાગે વાત કરે છે કે આટલી આટલી જંત્રી જંત્રી થાય ને રાણા ભાઈ જંત્રી નો ભાવ કેટલો ને શું જંત્રીમાં વેચાણ ક્યાં થાય છે અત્યારે માંડો કે આપડે કોઈ સમાજ માટે કે કોઈ કઈ જમીન ની સરકાર પાસે માંગવી હોય કા તો એ જંત્રી ના ભાવ આપણને આપશે કોઈ દી નથી આપતા ત્યારે તો મોટા મોટા બિલ કરે છે મોટા મોટા કે છે કે ભાઈ આ જમીન ફળદ્રુપ છે ને આમ છે ને તેમ છે

જ્યાં સુધી લખાણ ન થાય જ્યાં સુધી એના sign સાફ ન થાય ત્યાં સુધી ખેડૂતો કામ કરવા નહીં દે કેટલા દિવસ થયા છે ધરણા પર બેઠા છે આજ અમારે છઠ્ઠો દિવસ છે છ દિવસ થયા હવે અત્યારે રાણાભાઈ એક તો કામની સીઝન છે આ બચારા ખેડૂતોને વિખેડાવ હોય કોઈને નિંદામણનો સમય છે તો અત્યારે અહીંયા બેસે કે કામ કરવા જાય હવે એની જે ખેતીની ફસલ છે એનો અત્યારે ટાઈમ બગડે છે હવે જો ટાઈમ બગડે જો ટાઈમ બગાડવા જો અહીંયા ના આવે તો આરે જેમ કઈ સાત દસ જણા દેખે એટલે સમર્થન અને દરેક સમાજો પણ આવ્યું છે હવે આગામી સમયમાં જો આ યોગ્ય વળતર નહીં આપવામાં આવે ભારતીય કિસાન સંઘ શું કરશે ખેડૂત જો અમારા રાણાભાઈ અમારા પૂરા પ્રયત્ન હશે ખેડૂતને પૂરું વળતર અપાવી અને જમ્પીશ

કોઈ ગરીબ ખેડૂત હેરાન થતું હોય તો કિસાન સંઘ તો માનો કે આજ લગભગ અ ચાલીસ પિસ્તાલીસ વર્ષ થી આ જે સ્થાપના થઈ છે દતોપતિ ઠેકડીજી ને ખબર હતી કે આગળમાં કડી ઉગા આવશે મોટો ભયંકર ત્યારે ખેડૂત ની કોઈ નહિ સાંભળે તો એને કિસાન સંઘ સ્થાપના કરી અને આજે આ કિસાન સંઘ છે તો ગ્રામ સમિતિ લઈ ગ્રામ સમિતિ પછી તાલુકા સમિતિ પછી પ્રદેશ સમિતિ જિલ્લા સમિતિ અને ઠેટ આપણું દિલ્હી સુધીનું આ સંગઠન છે આ કોઈ હાલતું ચાલતું સંગઠન નથી આ સંગઠન ને કોઈ ફોડી ના શકે અમે બધા બિન રાજકીય છીએ અમારે જ્યાં ખેડૂત થતી હોય ખેડૂત ભેગા અમે ખેડૂતને પૂરું ન્યાય મળશે નીકળે નીકળે છે છે પણ આ કંપની તો જાણે કેમ ગુંડાગર્દી કરતી હોય ચોર કંપની છે સ્પેશિયલ એમ ખેડૂતોને કાય મધ્યસ્થી કર્યા વગર ખેડૂતોને એક રૂપિયો દીધા વગર અત્યારે આજે તમે ખાડા મોટા મોટા જોવા ને આમ એક રૂપિયો નથી મળ્યો મોટા મોટા જીસીપી નાન તે ઉતારી દે આ કાય યોગ્ય છે

હવે કદાચ એ કઈક બેસવાનું કરતા હોય તો ભલે બાકી હજી સુધી કોઈ આવ્યો નથી કાલે ખાસ કરીને કઈક જબરજસ્તી કામગીરી કરવામાં આવી તો કાલે સાહેબ અમે બલરામ જયંતી ની ઉજવી હતી અમારો બલરામ ભગવાન કાલ જન્મ દિવસ હતો અમે ઉજવી હતી લગભગ અહિયાં માણસ હતા જ્યારે અમે પ્રસાદ લઈ આરતી લઈ અને પછી અહિયાંથી જેવા નીકળી ગયા જેવા માણસો ઓછા થયા તેવો મારો કર્યો ડાયરેક્ટ સીધો અને ડાયરેક્ટ પોલીસ ને બધા ઉતર્યા હતા હાજર અમે જેવા નીકળી ગયા તરત જ મારો કર્યો સીધો અને પછી આજુબાજુના ખેડૂતો આવી ગયા એટલે બંધ કર્યો કામ અને સાહેબ અત્યારે એમ કીધું કે જોઈ લેશું તમને લાઠી ચાર્જ કરવો જોશે ને હેરાન કરવામાં આવશે આ આ ક્યાં ક્યાંનો કાયદો છે એમ આ કોઈ ખેડૂતો આતંકવાદી છે કોઈ ખોટી રીતે કોઈની જમીન છૂટવી લીધી છે આ ખરેખર આ નફો સાહેબ શું કે કંપની અદાણી જે જાદા કરી કામ કરી ગઈ છે ખેડૂત અદાણી ક્યારે કરી શકે છે આ જે કોઈ વ્યક્તિને પાછળનો બેકગ્રાઉન્ડ સપોર્ટ હોય ને

અને ત્યાં કને જઈને ધાક ધમકી કરવી એને લાલચ આપવી આનો મતલબ છે અને પોલીસ તંત્ર એ રીતે વાત કરે છે એ લોકો કંપનીના દલાલ હોય કે એ લોકો એમની માટે જ આવતા હોય હજી સુધી એ લોકો એ જવાબ નથી આપી શક્યા કે એ લોકો જનતાના રક્ષણ જ છે કે પછી એ કંપનીના છે અને અત્યાર સુધીમાં એ લોકો જે કાંઈ પણ કર્યું છે એમાં એક પણ પોઇન્ટ એવો નથી બતાવ્યો કે જે જગ્યાએ જનતા ખોટી હોય કે અમે જેટલા પણ પ્રશ્નો અમારા વિડીયો પણ ફરે છે ન્યૂઝમાં બી છે કે એક પણ અમે ખોટો પ્રશ્ન કર્યો હજી સુધી અમારે એક પણ પ્રશ્નોનો એ લોકો જવાબ પણ નથી આપ્યો એવા ઘણા બધા પ્રશ્નો જેમ કે એ લોકો એવું કે છે કે અમારી પાસે નો હુકમ છે તો કલેક્ટર સાહેબે જે હુકમ લખી આપ્યો છે એ લોકો હુકમમાં એવું ચોક કરેલી છે કે જ્યાં સુધી કોઈ ખેડૂતની મંજૂરી ના આવે ત્યાં સુધી ખેતરમાં કામ ન કરવું ત્યારબાદ પાકનું સર્વે કરવું તો હજી સુધી કોઈ કંપનીના કોઈ પણ માણસ છે કોઈ પણ જાતનું સર્વે કર્યું નથી તો આવા બધા ગુનાઓ એ લોકો કરવા છતાં પોલીસ કેમ નથી કરતી કે તમે આ બધું નથી કર્યું છતાં કરો છો પછી હાજર માં બરાબર હવે આગળનું એનું વીમા પાર્સિંગ હશે કે નહીં એ પણ ક્યાંય ખ્યાલ નથી જયારે ત્યાં કને હાજરમાં સાહેબ હતા એમને પૂછા કરી કે ભાઈ આ વસ્તુ ક્યાં કને છે તો એ લોકો એવું કહ્યું કે એનું કઈ ખ્યાલ નથી અમને

હરેક ને અલગ અલગ ભાવ દેવા પછી જે કોઈ આમ થોડો મજબૂત માણસ હોય તો ઘણો ભાવ આપશે નબળો હશે તો અલગ ભાવ પોલીસ તંત્ર પોતે એમ કહી કે તમે ભેરા અલગ અલગ થઈ તો દલાલ થઈ ગયા છે પોલીસ તંત્ર મારું નામ રાહુલ ભગુ આહીર હા મારી પેલી વાર ધરપકડ કરવામાં આવી હતી ત્યારે ટીંગા ટોળી કરી લઈ ગયા હતા અને કેવા છતાં કે ભાઈ હાર્ટના પેશન્ટ એમ મત કરો છતાં એ ટીગા ટોળી કરી અને મને અને મારા પપ્પાને તો લઈ ગયા મારી મમ્મી ને લઈ ગયા હતા

ના હિસાબે એ લોકો આના 79 રૂપિયા સ્ક્વેર મીટરના પકડે છે જો જંત્રીના હિસાબે ડીએમ નો ઓર્ડર હોય તો પછી એકલા અલગ અમાઉન્ટ કેમ કે છે એક ક્લિયર કરે કે ભાઈ આટલા તમને બધાને મળશે એક ફેરાઓ ફેરાઓ કરવાની કોશિશ બંધ કરી દેવી જોઈએ